વાત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો Gujarat માં અવારનવાર એ સવાલ ઉઠતો હોય છે કે કેવી રીતે ભણશે Gujarat. અવારનવાર આ સવાલ એટલા માટે ઉઠતો હોય છે કારણ કે ક્યાંક ઓરડાની કમી હોય છે તો ક્યાંક જે શિક્ષકોની કમીને લઈને ઘણા બધા સવાલ ઉઠ્યા છે. પરંતુ અત્યારે આપણે વાત કરીશું જે સમાચાર મળી રહ્યા છે ખાસ Chhotaudaipur ના નસવાડીમાં કે જે શિક્ષકો વેકેશન પૂર્ણ થયા બાદ પણ રજાના મૂડમાં હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે સવારના આઠ વાગ્યા સુધી પણ સ્કૂલો નથી ખુલતી અને જે પ્રકારે જે વિદ્યાર્થીઓ છે તેમને ભણતર પર આના દ્વારા ક્યાંક ને ક્યાંક એક માઠી અસર પડી રહી છે તેવું કહી શકાય છે. તો હરિપુરાના વદેશિયા શાળાની વાત કરીએ તો સવારના આઠ વાગ્યા સુધી જે શાળા ખુલી નથી. આદિવાસી બાળકોને ભણવું છે પરંતુ શિક્ષકોની બેદરકારી કે જે સામે આવી રહી છે. જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે બાળકો આવીને બેઠા છે પરંતુ સ્કૂલ હજી ખુલી નથી અને બાળકોને બહાર બેસી રહેવું પડ્યું છે. એટલે આ જે બેદરકારી છે કે જે શિક્ષકોની અને શાળાની બેદરકારી સામે આવી છે. વાત કરીએ તો શિક્ષકોની બેદરકારીથી ગ્રામ્ય વિસ્તારનું શિક્ષણ કે જે કથળી રહ્યું છે તે ચોક્કસથી એક આપણે વાત કરી શકીએ છીએ. તો શાળા ન ખુલતા આદિવાસી બાળકો બહાર રાહ જોઈને બેસી રહ્યા છે. તાલુકામાં ઓછા શિક્ષકો હોવા છતાંય શાળાએ સમય સમયસર આ શિક્ષકો નથી જતા અને જેની અસર સીધી જ જે બાળકોના ભણતર પર થતી હોય છે. તો આપણે અનેક સવાલ આ મુદ્દે ઉઠાવતા હોઈએ છીએ, શિક્ષકોની કમીના સવાલો ઉઠાવતા હોઈએ છીએ, પરંતુ જ્યાં કમી છે ત્યાં શિક્ષકો પણ જે ટાઈમસર આવતા નથી. તે જ આ જે ઉદાહરણ આપણે જોઈ શકીએ છીએ, આ એક વરવી વાસ્તવિકતા ચોક્કસથી કહી શકાય છે કે શિક્ષકોને ભણવાનો ભણાવવાનો સહેજ પણ મૂડ ન હોય તે પ્રકારે કહી શકાય છે કે સવારના આઠ વાગ્યા સુધી જે બાળકો આવી જાય છે ભણવા માટે, પરંતુ શિક્ષકોને કોઈ જ રસ નથી ભણાવવામાં, તેવું આ ઘટના પરથી ફલિત થઈ રહ્યું છે. તો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે જે બાળકો આવીને બેઠા છે, બાળકોને ભણવું છે પરંતુ જે શિક્ષકો હજી પણ રજાના મૂડમાં જણાઈ રહ્યા છે. તો આ કેવી રીતે ભણશે Gujarat તે એક મોટા સવાલ આ ઘટના પરથી થઈ રહ્યા છે.
હવે આ મેડમ એકલા જ છે કહેવાય, અહીંયા કોઈ બીજો છે નહીં. હવે મેડમ ટપાલોનું કામ કરે કે ભણાવવા જાય કે બહારનું કામ કરે, શું કરે બિચારી બેન એકલી જ છે કહેવાય, અને જાતનું બૈરું છે. હવે બૈરુંથી કેટલું કામ થાય?
હવે આ શિક્ષક એક એક જ શિક્ષક છે તો તમારા બાળકોના ભવિષ્યનું શું?
શિક્ષક એક જ અમારા બાળકો રખડી જ જાય એમ મેલો ને, હવે
ભણી શકતા નહીં
ભણી નહીં શકતા, કશું નહીં આવડતું છોકરોને, કઈ બેન ભણાવે કે ટપાલો કરે કે શું કરે એમ.
તો સરકાર પાસે શું માંગણી કરો?
શિક્ષકો જોઈએ વળે અમારે, બીજા બે એક શિક્ષક મિલ દેતા હોય તો અમારે છોકરા સારી રીતે ભણે અને છોકરોનું ભવિષ્ય બને. અમે તો આવા ભણીશું કા કહેવાય.
હવે આ શાળા બી જર્જરિત છે તો શું કહેશો?
બનાવી આલે સરકાર તો સારું વળી.
પતરા બી ઉડી ગયેલા છે.
પતરા ઉડી ગયેલા છે, આ ભોંગી જ ગયા છે, આ બધી દિવાલો તૂટી ગઈ છે, આ બધું થોડુંક વ્યવસ્થિત કરી આલે તો સારું.
આ બધી વાતો કરે છે મોટી મોટી સરકાર, બહુ સુવિધાઓ કરી, તો.
અહીંયા શું સુવિધા હોવા? કશું નહીં સુવિધા. જુઓ ને, પોણી તો મને લગભગ ચાર મહિના આપદા પડી, હમણાં બોર કરી આવેલો. વિકાસની વાતો બધી ઠગવાની એમ જ એમ ઉપલગ.
હું શાળામાં સમયસર આવી ગઈ હતી, પરંતુ સ્કૂલમાં એકલી હોવાના લીધે બાળકો સ્કૂલમાં એકલા ન રહે એ માટે મને પાણીની સમસ્યા ગાવ સ્કૂલમાં છે, એના માટે હું પંચાયતના દ્વારા પાણી ચાલુ કરાવવા માટે કોન્ટેક કરવા ગઈ હતી. બાળકો એકલા ન રહે એ માટે મેં સામાન્ય ભૂલના લીધે ગેટનું તાળું ખોલ્યું નહોતું.
બેન, ગેટનું તાળું નહીં ખોલવાનું કારણ શું હતું?
પાણી ન હતું એટલે હું પંચાયતમાં પાણી ચાલુ કરાવવા ગઈ હતી.
ગેટ તમે તાળું કેમ નહીં ખોલ્યું?
હવે મારી સામાન્ય ભૂલ થઈ ગઈ.
હવે સર એવું છે કે એકથી પાંચ ધોરણની શાળા જ છે અને શિક્ષક આજે સમયસર આવી પણ ગયા હતા, પણ પાણીના રિક્વેસ્ટ માટે છોકરોને બાળકોને પાણી જોઈએ એટલે રજૂઆત કરવા પાણી જે છોડે છે એમને કહેવા માટે ગયા હતા, પણ એમાં શિક્ષક દરવાજો ખુલ્લો નહોતો અને બાળકો બહાર હતા. એટલે જે આવ્યા કોઈક બહારથી એ એમને એવું લાગ્યું કે સ્કૂલ હજુ ખુલી નથી, પણ એ પાણી રિક્વેસ્ટ કરવા માટે ગયા હતા. પાણીની સમસ્યા એટલા માટે કે સાડા સાત વાગે સાતથી સાડા સાતમાં પાણી છોડે દે પાણી, એટલે એ નળ બંધ થઈ જાય અને શિક્ષક આઠ વાગે આવે એટલે પાણી તો સમસ્યા રહે, એટલે ખાલી રિક્વેસ્ટ કરવા ગયેલા, એમાં પેલા આવ્યા ગયા એટલે એમના માટે એમને કંઈક મારી પર ફોન આવ્યો હતો. તો મારે એવું કીધું કે શિક્ષકને ફોન કરી જોઈએ તો કે ગામમાં જ હતા અને સ્કૂલ આવી ગયા હતા, પણ દરવાજો ખુલ્લો નહોતો, એટલે થોડી એમની ભૂલ છે એમ.
સર, શિક્ષક એ કેટલા બાળકોની સંખ્યા છે, શું પરિસ્થિતિ છે?
અમારા સ્કૂલમાં એકથી પાંચ ધોરણની શાળા છે, એમાં પાંત્રીસથી સાડત્રીસ બાળકો છે. પાંત્રીસ અને બે પેલા એ એમ કરી સાડત્રીસ જેવા બાળકો છે. એમાં એક જ શિક્ષક છે અને અમારે ઘટતા ત્રણ ત્રણ શિક્ષકો જોઈએ, એમાં ત્રણ બે નવા શિક્ષકો મૂકી દે તો આ સરકારના સરકારશ્રીને અમારે નમ્ર વિનંતી કે એમને બે શિક્ષક બીજા પૂરતા મૂકી આપે તો અમારું કંઈક આદિવાસી સ્કૂલનું કંઈક બાળકોનું રિઝલ્ટ સારું મળે અને સારી રીતે ભણાવે અને ભણે એવી આપણે રજૂઆત કરીએ છીએ.
સરપંચ સાહેબ, અહીંયા બાળકો બહાર ઝાપા બહાર બેસી રહ્યા હતા આઠ વાગ્યા સુધી, તો શું કહેશો?
તો સાહેબ એવું છે કે બે દરવાજો બેન ભૂલથી દરવાજો ના ખોલો, દરવાજો ખુલતો સારું, પણ દરવાજો ખુલ્લા વગર કે પેલા પાણી પેલા છોડાવી દઉં એટલે પાણી છોડવાવાળાને કહેવા ગયા હતા અને એમાં કોઈ આવ્યું એટલે
અહીંયા બોર પણ છે, કનેક્શન પણ છે,
પાણી બોર છે પણ એમાં બોર મોટર ફસાઈ ગયેલી છે એટલે થોડી પાણીની સમસ્યા છે હમણાં, પણ જે ગામનું ગામનું પાણી જે આખું છોડે એમાંથી પાણી અંદર નળશે એમાં આવે છે એટલે છોડાવવા માટે ગયા હતા.
બોર નકામો થઈ ગયો.
ચાલુ છે બોર, પણ મોટર ફસાઈ છે એટલે કાઢવાની રિક્વેસ્ટ કરેલી છે એમાં, પણ પેલું બોરમાંથી પાણી ફસાયેલી મોટર કાઢે તો પછી ચાલે એવું છે.
નસવાડી તાલુકાની હરિપુરા વાંસદિયા પ્રાથમિક શાળાની અંદર જે અત્યારે બ્રેકિંગ ન્યૂઝ અનુસાર જાણવા મળ્યા મુજબ શાળા સંદર્ભે જે પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે એ સંદર્ભે ટીપીઓ, બીઆરસી અને બીટ કેળવણી નિરીક્ષકની સંયુક્ત ટીમ અમે તપાસ અર્થે મોકલેલ છે અને તેઓ દ્વારા તપાસ અહેવાલ રજૂ થઈ હતી, જે તે સંબંધિત શિક્ષક સામે અમે કાર્યવાહી હાથ ધરીશું. હા, એટલે સમય સાચવવો જરૂરી અગત્યની બાબત છે, કારણ કે બાળકો શાળામાં એમના સમયે ઉપસ્થિત હોય જ છે છે જ એટલા માટે આપણે ખાસ કરીને સમયસર શિક્ષકોએ પોતાની ફરજ અદા કરવી જોઈએ. તપાસ અહેવાલ રજૂ થઈ હતી, અમે એ મુજબની એની અચૂક અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
નસવાડી તાલુકાના હરિપુરા ગામે જે પ્રાથમિક શાળાના શિક્ષક છે, એક જ શિક્ષક છે, તેઓ સમયસર ના આવતા સમગ્ર ઘટના બહાર આવી હતી. જ્યારે શાળામાં પાણીની તંગી છે, આપ તસવીરમાં જોઈ રહ્યા છો, જે બોર કરવામાં આવ્યો છે એ બોર નું પાણી મળતું નથી. બીજી તરફ જે શિક્ષક છે તેઓ સમયસર ના આવતા બાળકો ગેટની બહાર જ બેસી રહ્યા હતા અને તાળું મારેલું હતું, જેના કારણે બાળકોનું શિક્ષણ તો બગડી રહ્યું છે. સાથે સાથે ત્રણ શિક્ષકોની જગ્યા છે, તેમાં એક જ શિક્ષક ફરજ બજાવે છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
તો જે પ્રકારે આ શાળાની વાત સામે આવી છે, જ્યાં શિક્ષક દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે પાણી છોડવાનો મામલો છે તે કયો પાણી માટે ત્યાં પહોંચ્યા હતા, સમયસર આવી ગયા હતા, પરંતુ જે મેઇન ગેટ છે તે નહોતો ખોલ્યો અને તેના જ માટે જે સવાલો થઈ રહ્યા છે. પરંતુ જે અન્ય સમસ્યાઓ પણ ઘણી બધી છે કે જેની સરકાર સાથે જે પ્રકારે માંગણી કરી છે, તમામ જે સ્થાનિકો છે તે તમામ સ્થાનિકોએ પણ સરકાર પાસે માંગણી કરી છે કે શિક્ષકો મૂકવામાં આવે. આ સિવાય જે જર્જરિત થઈ ગયું છે, જે ઓરડા જર્જરિત છે, જે સ્કૂલ જર્જરિત છે, તે તમામ કે જેનું રિનોવેશન પણ કરવામાં આવે તેવી પણ માંગણી તમામ જે સ્થાનિકો દ્વારા ઉઠવા પામી છે. આગળ વાત કરીએ તો નીટ પરીક્ષા